ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે હવે કેજરીવાલની એન્ટ્રી થશે. હા મિત્રો, કાલે ચૈતર વસાવાના સપોર્ટમાં કેજરીવાલ પધારી રહ્યા છે દેડિયાપાડા. અત્યારે સોશિયલ મીડિયામાંથી એક મોટા સમાચાર મળી રહ્યા છે કે હવે ચૈતર વસાવાને જરૂરથી ન્યાય મળશે, કારણ કે મિત્રો ચૈતર વસાવાને એક ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને ચૈતર વસાવા જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી વારંવાર તેમને કોઈ પણ નાના ગુનામાં તેમને જેલમાં ફસાવવામાં આવે છે અને મિત્રો જેલની અંદરથી તેમને જલ્દીથી છોડવામાં નથી આવતા. ત્યારે મિત્રો કાલે દેડિયાપાડાની અંદર ભવ્ય તેમનું આયોજન રાખવામાં આવશે, કેજરીવાલ પણ પધારવાના છે અને મિત્રો ત્યાંથી મોટી રેલી નીકળશે. અને મિત્રો ચૈતર વસાવાના સપોર્ટમાં દેડિયાપાડાના આદિવાસી સમાજ અને અન્ય આદિવાસી સમાજ સાથે દરેક સમાજના લોકો આ રેલીમાં જોડાશે અને મિત્રો બધાને જાહેર આમંત્રણ છે. અને મિત્રો ચૈતર વસાવાના સપોર્ટમાં હવે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાને ન્યાય મળશે, કારણ કે તમે જ્યારથી જોતા હશો કે ચૈતર વસાવા જ્યારથી જેલની અંદર ગયા છે ત્યારથી ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો આવતા હોય છે. ત્યારે મિત્રો હવે કેજરીવાલની પણ એન્ટ્રી થઈ ચૂકી છે અને કેજરીવાલ હવે કંઈક નવું કરશે, કારણ કે ચૈતર વસાવાને હવે બચાવે તો આ એક કેજરીવાલ છે. કારણ કે ઘણા બધા વકીલો તેમના બન્યા, ઘણા બધા જામીનો તેમના વારંવાર રદ કરવામાં આવ્યા, પણ હવે કેજરીવાલની એન્ટ્રી થશે અને અને કેજરીવાલ કંઈક ન્યાય લાવશે એવું લાગી રહ્યું છે. તો અત્યારે તો મિત્રો એક જ સમાચાર ચાલી રહ્યા છે કે હવે કેજરીવાલ આવશે અને ચૈતર વસાવાને બચાવશે. મિત્રો અત્યારે હાલ દેડિયાપાડાની અંદર ફૂલ તૈયારીઓ થઈ ચૂકી છે. હવે એ હવે એ રાહ જોઈને બેઠા છે કે ક્યારે કેજરીવાલ આવે અને ક્યારે ચૈતર વસાવાને બચાવે. તો શું મિત્રો હવે ખરેખર ચૈતર વસાવાને ન્યાય મળશે? તો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.